તો આપણે ગાડી લઈને નીકળી ગયા છે ને આપણે જવાનું છે ઉદયપુર વાસમાં આજ. ને આપણા ભેગમાં અત્યારે તો કોઈ છે નહીં ભાઈ, ને આવવાનો છે આપણો કોલેજ કલ્પેશભાઈ લાડુડીવાળા, એને જે ભાઈ એસી વાળી ગાડી લીધી. તમે મારું સ્ટેટસ જોયું હોય તો જોઈ લેજો, કેમ કે સ્ટેટસ અત્યારે તો પૂરું થઈ ગયું. હે એસી વાળી ગાડી લીધી ભાઈની ગાડી બને તો હું કાલની મારા ભેગો ભાઈ રખડવા મજા આવશે, અંદર આનંદ આવી ગયા. બે ભાઈ ભાઈ ધીરે ધીરે પડ્યા જા. હું રિટર્ન આપણે થઈ ગયા કંઈક ને કંઈક માતાની દયાથી. હું કે મને કાલની વાંધો નહીં, કાલે પ્રમદી પોતી ગયા. હું કે પ્રમદી તો પોતાડી જ દઈ હું કે ભાઈ.
આપણો કલેજો આપણો આવી ગયો, કલ્પેશભાઈ આવી ગયા ને ભરીને અમે નીકળી ગયા. અત્યારે સમજી લો ને કે પહોંચી ગયા છે તો ભરીને જે આપણે ડીઝલ નાખે જેતપુરની માથે અને આર્યન પંપ બધી વધી ગયા.
ઉજાડ હે
પછી આપણે ડાયરેક્ટ ચોટીલા રોકી. ચોટીલા પાણીનો કેલબો લીધો, બરફ નાખ્યો એમાં. તમે જોઈ લેજો, આપણે ચોટીલા તમે ખબર હોય તો પેલો ગેટ ને બીજો ગેટ આવે એની સામે જ છે.
કાંઈ રાખવાનું ક્યાં હેલા?
તમારે પાણી ગમે ત્યાં ભરવું હોય તો ભરાઈ જાય, 10 રૂપિયામાં આખો કેલબો ભરી દે ને બરફ પણ નાખી દે. આપણે તો ફાયદાવાળું છે. એટલે તો તમે મારા કલેજા ત્યાં જઈ ને પછી જો ભાઈ આપણો બેઠો તો લાવી હું આખી લઉં.
ડાયરેક્ટ
આડે વગડે ડાયરેક્ટ પેલી ડિલિવરી હતી આપણે અમદાવાદની અંદર કાલુપુર કે ને કાલુપુર કે કાલુપુર કે ત્યાં હતી.
અમદાવાદ પહોંચી ગયા ને આપણે ખાલી થાય 3 વાગે, 12 વાગે ગાડી કાઢવી મારે કોલેજ 12 વાગે એનું કહેતા હતા આપણે ઉપર હતા.
તો આપણે ત્યાં પહોંચી ગયા. તો એ ભાઈ કે 4 વાગે આપણે ખાલી કરીશું, તો આપણે હવે 4 વાગે લગન બેસવું પડશે. એટલે તો હું કહું ભાઈ 4 વાગે લગન બેસવું નહીં તો આપણે સુઈ જાય. કલ્પેશભાઈ અંદર ઉતા હતા, હું બરોબર હું માલનું ધ્યાન રાખું ભાઈ, બાકી નહીં હબદર ને એક બોક્સ ઉપડી જાય તો આપણું ભાઈ હલડે થઈ જાય ભાડું ને, એટલે આપણે ઉતા હતા.
અંકુભાઈ પાછું દુકાને પહોંચી ગયો.
તો આપણે 4 વાગે જો ભાઈ આવી ગયા ને અત્યારે આપણી ગાડી ખાલી થવા લાગી જાય.
હસતા ફોન કર્યા, 15 ફોન કર્યા, એનો જવાબ નથી આવતો તો કામ કેવું પછી તમે કહે કે મોડું થાય ને મોડું થાય ને કામ કરે મારા કલેજા ભાઈ.
આગળ હજી આવ્યા તો નતા જ, પણ ટૂંકમાં આગળ આવી છે. હવે 4 વાગે ભાઈને ફોન કરી દીધો, આપણે ઉઠી ગયા હતા. પછી ભાઈ જો આવી ગયા હતા ને ભાઈ કે ટેકાવો પડે, ભાઈ ટેકાવા બેગ સાહેબ અમે કોઈ નહીં, તમારી રીતના તમે ભરી દો. પછી સીધા જ ત્યાંથી આપણે નીકળી જવાનું છે ડાયરેક્ટ આડે ને વગડે આપણે રાજસ્થાનમાં ઉદયપુર. ઉદયપુર તમને ખ્યાલ જ હશે ભાઈ આપણો
અડધી ક્યાં થાય ટૂંકમાં, ત્યાંથી બધી ભાડું ત્યાંથી લેવાનું હોય.
તો સીધા જ ભાડું લઈને આપણે નીકળી ગયા હતા ડાયરેક્ટ આપણે હિંમતનગર. હિંમતનગરથી ભરવાનું હતું તો ભાઈએ કલ્પેશભાઈએ નક્કી કર્યું હતું. કલ્પેશભાઈ કે હું આકી લઉં હિંમતનગર લગ્ન, કે વાંધો નહીં. તો હું સૂતો હતો ને ભાઈ વિડીયો ઉતારતા હતા, તમે જોઈ લો. ભાઈ કંઈ બોલતા તો નથી, ખાલી વિડીયો ઉતારી લીધો તો આપણે વોઇસ નાખી દઈએ. તો આપણે ઉતાર ત્યાંથી આપણે 100 કિલોમીટર માથે 150 કિલોમીટર થાય. ભાઈ કે હું આકી લઉં, વાંધો નહીં ભાઈ. તો આપણે 150 કિલોમીટર એટલે રાડે ને વગડે ઉતારતા, કેમ કે ઉજાગરો હતો. પછી ડાયરેક્ટ ત્યાંથી સીધા પોતની જગ્યાએ આપણે ભરવા નથી ત્યાં, તો એ ભરવા નથી ત્યાં વાર લાગે. તો આપણે ટૂંકમાં એક વડલો નતો કે આ આપણે આંબાની નીચે આપણે આરામ કરવા સૂતા હતા. પછી ત્યાંથી ભરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા. તો આગળ રાજસ્થાની સ્પેશિયલ તમને ખબર દાલ બાટી ગઈ ને એ ખાધી આડે ને વગડે ભાઈ. પછી ડાયરેક્ટ આપણે ભાઈ કે હું આંકી લઉં સવારમાં પોરમાં, તો હું આંકી લે. પછી આપણે સૂતા હતા પાછા ઓર દિવસના.
થઈ ગયા, પણ આપણી મીઠડીની હાલત તો તમે જો ખાલી
પછી આપણે ડાયરેક્ટ પહોંચી ગયા હતા ખાલી કરવાની હતી ત્યાં. તો તમે મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આખો વિડીયો જોવા નમ્ર વિનંતી. મારા કલેજા નેક્સ્ટ વિડીયો જલ્દી ને જલ્દી આવી જાય.
દેખાય કે મીઠડી છે આપણી ધૂળી ધૂળી ભાઈ હાલત થઈ ગઈ ધૂળી ધૂળી.
આ વિડીયો મજા આવી તો કમેન્ટ કરી દેજો થોડી.